Hello friend, જય શ્રી કૃષ્ણ. ગીતા's કુકિંગ કોર્નરમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સૂજીના શક્કરપારા એટલે કે નમકપારા બનાવીશું. તે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવા આપણે બનાવીશું. આ શક્કરપારામાં આપણે ઘઉંનો ઉપયોગ નથી કરવાનો કે પછી મેંદાનો ઉપયોગ પણ નથી કરવાનો. આપણે સૂજીનો ઉપયોગ કરીને એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવા શક્કરપારા બનાવીશું. તો એના માટે એક કપ મેં સૂજી લીધો છે. તો આ છે ને મેં બારીક જે સૂજી આવે છે ને, એટલે કે રવો, એ જ મેં લીધો છે આમાં. તો સ્વાદ અનુસાર નિમક આપણે એડ કરશું, થોડો આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરશું અને થોડી આપણે હિંગ ફ્લેવર માટે એડ કરશું અને સરસ બધા મસાલા આપણે મિક્સ કરી લઈશું. અને 3 ચમચી જેટલું મેં તેલ લીધું છે, એ ગરમ ફૂલ તેલ કરીને આપણે આ એમાં એડ કરશું. આ રીતે આપણે તેલને મિક્સ કરી લેશું લોટ જોડે જ. હવે આપણે છે ને તેલનું મોણ આપ્યું ને એ સરસ મિક્સ થઈ ગયું છે. તો મેં છે ને હુફારું ગરમ પાણી લીધું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણે સોજીનો લોટ બાંધ્યો છે એટલે સોજી થોડી ફૂલાઈ જાય એટલે આપણે ઢાંકીને રેસ્ટ આપીશું. આ લોટને છે ને 5 મિનિટ માટે આપણે ઢાંકીને રાખ્યો હતો. હવે આપણે ખોલીને એકદમ સરસ કૂણવી લઈશું. પહેલાં કરતાં છે ને હાર્ડ થઈ ગયો, કારણ કે સૂજી ફૂલાય ને એટલા માટે. તો એકદમ સરસ આ રીતે આપણે કૂણવી લઈશું. લોટ છે ને કૂણવાઈને એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો આપણે એક મોટું લૂ લઈશું આટલું, અને વણી લઈશું.
આટલી પતલી એકદમ સરસ આપણે વણી લીધી છે. હવે છે ને એને કાપી લઈશું આપણે. તો આ રીતે આપણે ચોરસમાં કાપી લઈશું પહેલાં. હવે છે ને આવડી આવડી આપણે પટ્ટી કાપી લઈશું. પછી એક પટ્ટી આપણે સાઈડ ઉપર રાખી અને છે ને આપણે ટ્રાયંગલમાં કાપશું આ રીતે. પછી આ બીજી પટ્ટીને છે ને આપણે લઈને એને એ રીતે કાપી લઈશું. હવે છે ને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આપણે આ રીતે બીજો રોટલો પણ વણી લીધો છે, તો એને પણ આપણે કાપી લઈશું. આ છે ને ટ્રાયંગલ શેપમાં શક્કરપારા સરસ મજાના આપણે કરી લીધા છે. હવે છે ને મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો તેલ અત્યારે સરસ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે એડ કરતા જઈશું. આપણે શક્કરપારા એડ કર્યા ત્યારે તેલ ગરમ હતું ફૂલ. હવે આપણે ધીમી આંચે સરસ મજાના બ્રાઉન થવા દેશું. આપણા શક્કરપારા છે ને સરસ બ્રાઉન થઈ ગયા છે, તો આપણે બારે પ્લેટમાં લઈ લઈએ.
આ રીતે આપણે બધા શક્કરપારા તરી લેશું. આપણા શક્કરપારા સરસ તરાઈ છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો ઉપર છાંટવા માટેનો બનાવી લઈએ. તો મેં છે ને લાલ મરચું લીધું છે અને અડધી ચમચી એટલે થોડું જ આપણે સંચર પાવડર લેવાનો અને થોડો આપણે ચાટ મસાલો એડ કરશું અને એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. તમે જો બાળકો માટે બનાવતા હોય તો મેજિક મસાલા આવે છે જે મેગી માટેનો, તે પણ તમે એડ કરી શકો. પછી ને આપણે શક્કરપારા સરસ ગરમ છે ત્યાં જ આપણે આ મસાલો ઉપર એડ કરી દઈશું. આપણા શક્કરપારા છે ને એકદમ સરસ અને ક્રિસ્પી બન્યા છે, જે તોડીને હું તમને બતાવું. જો મારા આ શક્કરપારાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ શક્કરપારાની રેસીપી કેવી લાગી. Thank you.